નમસ્કાર, આપ બધાને સ્વાગત છે. પાછલા એપિસોડમાં આપણે વાત કરી હતી કે medicare પાર્ટ બી અને medicaid palliative care સેવાઓ કરે છે. આજે આપણે એક પગલું આગળ લઈએ અને ખૂબ સામાન્ય પ્રશ્નનો જવાબ આપશું. મારો insurance palliative care કવર કરે છે કે નહીં એ મને કેવી રીતે ખબર પડે? ચાલો એનો સરળ રીતે સમજીએ. સૌપ્રથમ medicare એલિજિબિલિટી વિશે થોડુંક યાદ કરીએ. medicare સામાન્ય રીતે પાસઠ વર્ષની ઉંમર કે તેથી વધુ ઉંમરના લોકોને મળે છે. જો કોઈ વ્યક્તિ પાસઠ વર્ષની નીચે હોય તો medicare આપોઆપ મળતું નથી, અનલેસ કે તમને આ ત્રણમાંથી કોઈ બીમારી હોય, કાં તો તમને કોઈ ડિસેબિલિટી હોય, કાં તો તમને એન્ડ સ્ટેજ કિડની ડિઝીઝ હોય, અથવા તમને એએલએસ હોય કે એક એ મોટર ન્યુરોન ડિઝીઝ છે, કાંઈ મગજ અને સ્પાઇનલ કોર્ડનું ડિઝીઝ છે. medicare સિવાય પાસઠ વર્ષથી ઓછી ઉંમરના ઘણા લોકોને પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ હોય છે. સામાન્ય રીતે જે insurance palliative care કવર કરે છે તેઓ છે Blue Cross Blue Shield, United Healthcare, Aetna, Cigna, Humana, જે નોન medicare પ્લાન હોય છે, medicaid. આ એક્ઝામ્પલ્સ છે. હવે અહીં એક મહત્ત્વની વાત છે જે ઘણી વખત લોકોને ગૂંચવે છે. દરેક ઇન્સ્યોરન્સમાં palliative care એ નામ લખેલું હોતું નથી, એટલે એ સર્વિસ ચોખવટ નથી હોતી. કેટલાક પ્લાનમાં અલગ અલગ નામથી એ જાણવામાં આવે છે, કાં તો એ બીજા કોઈ નામની હેઠળ આ કેર હોય છે. Chronic care management, home health service, supportive care, care coordination program. એટલે જો પેલિએટિવ શબ્દ સ્પષ્ટ રીતે ન દેખાય તો તેનો અર્થ એ નથી કે તમારી ઇન્સ્યોરન્સ કંપની કે તમારો ઇન્સ્યોરન્સ એને કવર નથી કરતું. હવે સૌથી મહત્ત્વનો પ્રશ્ન, તમે તપાસ કેવી રીતે કરશો? તમારી પાસે બે સરળ રીત છે. તમારા ઇન્સ્યોરન્સ મેમ્બર પોર્ટલમાં લોગિન થાઓ, કવર્ડ સર્વિસીસ અથવા બેનિફિટ્સ ક્લિક કરો અને તેમાં જુઓ કે આમાંના કોઈ શબ્દો કે palliative care લખેલું છે કે નહીં. નંબર બે, એ ઘણી વખત એકદમ સરળ છે. તમારા ઇન્સ્યોરન્સ કાર્ડની પાછળ લખેલા કસ્ટમર સર્વિસ નંબર ઉપર ફોન કરો. પણ ઘણી વખત ફોન તો કરી દેવાય છે, પણ શું પૂછવું એ ખબર નથી હોતી. એટલે હું તમને આજે એક સરળ વાક્ય આપી રહી છું. તમે એ રીતે પૂછશો, શું મારો પ્લાન સિરિયસ અથવા ક્રોનિક ઇલનેસ માટે palliative care અથવા સપોર્ટિવ કેર કવર કરે છે hospiceમાં દાખલ થયા વગર?
આ છેલ્લો ભાગ જે છે ને એ ખૂબ જ મહત્ત્વનો છે. પેલિયેટિવ કેર માટે હોસ્પિસમાં દાખલ થવું જરૂરી નથી, એ તો આપણને હવે ખબર છે આટલા એપિસોડ પછી, રાઈટ? પછી એ જ ફોન કોલમાં તમે આ બીજા પ્રશ્ન પૂછો: શું પેલિયેટિવ કેર માટે રિફરલ અથવા પ્રાયર ઓથોરાઇઝેશનની જરૂર છે? પેલિયેટિવ કેર ઘર પર, હોસ્પિટલમાં કે ક્લિનિકમાં કવર થાય છે? કોઈ ડાયગ્નોસિસની રિક્વાયરમેન્ટ છે, જેમ કે કેન્સર, સીઓપીડી, ડિમેન્શિયા, કશું લખાણ હોવું જોઈએ ડૉક્ટર પાસેથી? વિઝિટની કોઈ લિમિટ છે, કેટલી વાર જઈ શકે? કોપે છે? અને જો તમારી પાસે ઇન નેટવર્ક, તમારા ઇન્સ્યોરન્સમાં કવર થાય એવા પેલિયેટિવ કેર પ્રોવાઈડર્સની એક યાદી છે, એક લિસ્ટ છે? બસ, આટલા ક્વેશ્ચન્સ એક સાથે એક જ ફોન કોલમાં પતાવી દો. પછી એના જે જવાબ તમે લખ્યા હોય અને જવાબ તમે નોટ કર્યા હોય, એ બધું તમને એક ભાષામાં જે સ્પષ્ટ થઈ ગયું છે એ લઈને ડૉક્ટર પાસે જાઓ. તેઓ યોગ્ય રીતે રિફરલ લખશે અને તમને વહેલામાં વહેલી મદદ મળશે, કારણ કે તમારી પાસે લોટ ઓફ ક્વેશ્ચન્સના આન્સર આવી ગયા છે. હવે હું આગલા એપિસોડમાં હું તમને ટિપ્સ આપીશ કે કેવી રીતે સારી પેલિયેટિવ કેર ટીમ તમારા એરિયામાં શોધવી, કઈ રીતે નક્કી કરવું કે કઈ તમારા માટે સારી છે, કોના રિવ્યૂઝ સારા છે, કોના રિવ્યૂઝ જવા દેવા જેવા છે. એટલે જો તમને આ એપિસોડમાં થોડી પણ ક્લેરિટી મળી હોય, તમને મદદ થઈ હોય, તો આ વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોઈને શેર કરો જેને બી જરૂર હોય તેને. હવે આપણે મળીશું આગલા એપિસોડમાં.